નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર દોસ્તો, સૌપ્રથમ વાતો કરીશું દેવા માફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ. દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવા ભરવા માટે રાહત આપવામાં આવે અથવા તો દેવા માફ કરવામાં આવે, સહાય આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરાઈ રહી છે. જ્યારે છેલ્લા 15 વર્ષથી દરેક રાજ્યની અંદર ખેડૂતોના દેવા પાક માફ થતા હોય છે, પરંતુ આપણા ગુજરાતની અંદર કેમ થતા નથી? જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાત સરકારની અંદર ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યના ફરી એકવાર દેવા માફીનો મુદ્દો સરસામાં આવ્યો છે. જ્યારે મિત્રો, તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીનો સંપૂર્ણ દેવા માફ કર્યા હતા, તો ગુજરાતના ખેડૂતોને કેમ નહીં? આ લીધે મામલો છે તે ફરીવાર ગરમાયો હતો. ત્યાર પછી દોસ્તો વાત કરીશું અમૂલ દૂધના ભાવમાં ફરી એકવાર કર્યો ઘટાડો. અમૂલ દૂધના ભાવમાં ઘટાડો થયો છે. નવા વર્ષે ગુજરાતના નાગરિકોને રાહત આપતા સમાચાર. નવા વર્ષની શરૂઆતમાં અમૂલે ગુજરાતની પ્રજાને આનંદના સમાચાર આપ્યા. અમૂલના દૂધમાં જુદી જુદી 3 પ્રોડક્ટ્સના ભાવમાં ઘટાડો થયો. અમૂલ દૂધના 1 લીટરના પાઉચમાં ભાવ 1 રૂપિયાનો ઘટાડો થયો. અમૂલ ગોલ્ડ, તાજા અને ટી સ્પેશિયલના 1 લીટર પાઉચના ભાવમાં ઘટાડો કરાયો છે. ત્યારે અમૂલ કઈ પ્રોડક્ટ્સમાં કેટલા રૂપિયા ઓછા કર્યા અને હવે કેટલા રૂપિયા ઓછા ચૂકવવા પડશે તે જાણી લો. અમૂલ ગોલ્ડ 1 લીટર પાઉચનો જૂનો ભાવ 66 રૂપિયા હતો. અમૂલ ગોલ્ડ 1 લીટર પાઉચનો નવો ભાવ 65 રૂપિયા કરવામાં આવ્યો છે. અમૂલ ટી સ્પેશિયલ 1 લીટર પાઉચનો ભાવ છે 62 રૂપિયા હતો, તે હવે અમૂલ ટી સ્પેશિયલ 1 લીટર પાઉચનો ભાવ 61 રૂપિયા અમૂલ કરવામાં આવ્યો છે. અમૂલ તાજા 1 લીટર પાઉચનો ભાવ 54 રૂપિયા હતો, તે હવે 53 રૂપિયા કરવામાં આવ્યો છે. તો આ ગ્રાહકો માટે એક અગત્યના સમાચાર હતા. ત્યાર પછી દોસ્તો જોઈશું મહાકુંભ માટે ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. મહાકુંભ માટે ગુજરાત સરકારનો શું છે આ નિર્ણય? તો કે વોલ્વો બસનું જાહેર કર્યું સાવ સસ્તું પેકેજ. હિન્દુ સનાતન ધર્મની અંદર મહાકુંભનું વિશેષ મહત્વ રહેલું છે. 144 વર્ષની અંદર માત્ર એકવાર આવતો આ મહાકુંભ. આ અવસર પર શ્રદ્ધાળુઓ માટે મહાકુંભની યાત્રા સરળ બનાવવા રાજ્ય સરકારે દરરોજ ગુજરાતથી પ્રયાગરાજ એસી વોલ્વો બસનું સંચાલન કરવા અનોખી પહેલ કરી છે, જે ગુજરાતવાસીઓ માટે રાજ્ય સરકારની શ્રદ્ધા અને સમર્પણ દર્શાવે છે. આગામી 27મી જાન્યુઆરી 2025ને સોમવારથી આ સેવા શરૂ કરવામાં આવશે. પ્રથમ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગરથી સર્કિટ ખાતેથી યાત્રાનું પ્રસ્થાન કરાવશે. ત્યારબાદ દરરોજ સવારે રાણીપ એસટી ડેપોથી અમદાવાદ ખાતેથી દરરોજ એસી વોલ્વો બસ પ્રયાગરાજ જવા નીકળશે. માત્ર 8,100માં પ્રતિ વ્યક્તિ 3 રાત્રિ અને 4 દિવસનું પેકેજ ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું જીરુના ભાવમાં રેકોર્ડ બ્રેક ઘટાડો. જીરુના ભાવની અંદર રેકોર્ડ બ્રેક ઘટાડો થયો છે. જાણો આજના જીરુના બજાર ભાવ. વાત કરીશું દોસ્તો 23/1/2025 ને ગુરુવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ 4060 રૂપિયાથી લઈ અને 4325 સુધી બોલાયા હતા. જ્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર જીરુના ભાવ 3801થી 4451 રૂપિયા સુધી બોલાયા હતા. તેમજ જેતપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો જીરુના ભાવ છે તે 2950 થી લઈ અને 4080 સુધી બોલાયા હતા. ત્યાર પછી દોસ્તો નવા સમાચારની અંદર વાત કરીએ તો અંબાલાલની આગાહી, મહિનાની અંતે આવશે માવઠું. તો મહિનાના માત્ર થોડા દિવસો વધ્યા છે ત્યારે અંબાલાલની આગાહી શું કહે છે? પવનની દિશા ફરશે. અંબાલાલની આગાહીમાં મહિનાની અંતે માવઠું. હવામાન વિભાગે શું કરી ભવિષ્યવાણી? ગુજરાતના વિવિધ શહેરોમાં છેલ્લા 4-5 દિવસની ઠંડીની અસર ઓછી થઈ ગઈ હતી અને ગરમીની અસર વર્તાઈ રહી છે. લોકો સ્વેટર અને જેકેટ સાચવીને પાછા મૂકી દેવાનો વિચાર કરે તે પહેલા જ ગઈકાલે એટલે કે બુધવારના રોજ 23 જાન્યુઆરી સાંજના મોસમમાં ઠંડી ફરી દેખાઈ હતી. ઠંડા પવન સાથેનું વાતાવરણ દરેક જગ્યાએ હતું. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 24 જાન્યુઆરીના રોજ અમદાવાદનું લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી રહેશે અને મહત્તમ તાપમાન 28 ડિગ્રી રહેશે તેવી શક્યતા છે. ત્યાર પછી દોસ્તો જોઈએ પીએમ કિસાનના 19મા હપ્તો ક્યારે આવશે? ખેડૂતોની આતુરતાનો અંત આવી જશે કે નહીં? પીએમ કિસાન યોજનાનો હપ્તો વર્ષમાં 3 વખત આવે છે, મતલબ કે હપ્તાની રકમ દર 4 મહિનાને અંતે આવતી હોય છે. 18મો હપ્તો ઓક્ટોબરની અંદર આવ્યો હતો અને 19મો હપ્તો 4 મહિના પછી એટલે કે ફેબ્રુઆરી 2025માં આવશે. જોકે હજુ સુધી સરકારે 19મા હપ્તાને લઈને કોઈ સત્તાવાર માહિતી આપી નથી, પરંતુ એક ગણતરી મુજબ 19મો હપ્તો છે તે ફેબ્રુઆરીના શરૂઆતની અંદર આવી શકે છે. તો આ હતા દોસ્તો અગત્યના સમાચાર. દરરોજ આવા સમાચારો જોવા માટે ખાસ કરીને મારું જ્ઞાન યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.